જસદણ તાલુકાના ખારચીયા ગામે સાત હનુમાન મંદિરે હજારો ભક્તજનોએ દાદાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. સવારથી જ મેળો ભરાય તેવું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. આ સાત હનુમાનજી મંદિરે ખારચીયા ગામ સમસ્ત લોકોએ સુંદર વ્યવસ્થા કરી હતી. અંદાજે પાંચ હજાર લોકો પ્રસાદ લેશે, જેમાં સ્વયંસેવકો ખડે પગે રહીને સેવા બજાવી રહ્યા છે. તેમજ પાંચ ગામના લોકો જેવા કે આટકોટ, વીરનગર, જસદણ, પાંચવડા, મોટા દડવા સહિતના આજુબાજુના ભક્તજનો દાદાના દર્શન કરીને મહાપ્રસાદ લીધો હતો. તેમજ બપોર પછી ભવ્ય શોભાયાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
ખારચીયા હનુમાનથી ભીખાભાઈ જગજીભાઈ વહાણી. હું ખારચીયા મારું રેસિડેન્ટ છે. અમારા ગામનું નામ ખારચીયા જામ સરકારી દફતરે, પણ સ્વયં સાત હનુમાનનું પ્રાગટ્ય હોવાથી ખારચીયા હનુમાન વાળાથી અમારું ગામ ઓળખાય છે. અમારા ગામમાં સાડા ત્રણસો વર્ષ પૂર્વે આ દાદાની ઉત્પત્તિ સ્વયં જાગૃતિ થઈ છે. સ્વયં પ્રાગટ્ય સાત હનુમાન એ સ્વયં જાગૃતિ આજથી સાડા ત્રણસો વર્ષ પહેલાનો ઇતિહાસ છે. એમ કહેવાય છે કે આ ખેતીની જમીન હતી અને ધોળકિયા પરિવારના ખેડૂત અહીંયા ખેતી કરતા. અત્યારે જ્યાં મકાન બાંધેલા છે ને એ જગ્યાએ એને પશુ બાંધવાના ફરજા હતા. સવારમાં એ બાપા ખેતી માટે એને હળ જોડ્યું તો થોડેક આગળ આવતા હળ જમીનમાં કોઈ પથ્થરની આગળ અટકાતું એને લાગ્યું. ખોલીને જોયું તો અંદરથી સિંદોર ચડાવેલી એક મૂર્તિ પ્રાગટ્ય થઈ અને બાપાના દેહમાં શરીરમાં દાદાનો, એમ કે આપણે કહીએ ને કે દાદાનો વાસ થયો એટલે ધૂણવા લાગ્યા. ધૂણતા ધૂણતા એને કીધું કે હું એક નથી, આ જગ્યાએ હું સાત હનુમાન તરીકે પ્રગટ થવાનો છું. સમયાંતરે છ હનુમાન આજથી ત્રણસો વર્ષ થયા હતા. આ વીસ પચીસ વર્ષ પહેલા સાતની મૂર્તિ તમે અંદર જઈને જોઈ શકો છો. મોટી મૂર્તિની એકદમ સામે જે એક જ ફૂટની મૂર્તિ છે એ જમીનની અંદર ફક્ત છ ઇંચ જ હતી. છેલ્લા આ પાંત્રીસ ચાલીસ વર્ષમાં અત્યારે દોઢ ફૂટની ઊંચાઈની છે. બાકીના મોટા હનુમાન તો આપણા માણસના શરીર જેટલા ઊંચાઈમાં હવા પાંચ ફૂટના છે. બાકીના છ હનુમાન અને આ સાતમા હનુમાન, સાત હનુમાનનું પ્રાગટ્ય અમારા ગામમાં એ દાદાની એટલી શ્રદ્ધા છે. ગામના લોકો બધી જ્ઞાતિના માણસો મળી ખંભે ખંભા મિલાવી સ્વયં જાગૃતિથી દાદાની જન્મ જયંતિ ઉજવે છે. ચૈત્ર સુદ પૂનમ પૂર્ણિમા એટલે હનુમાન દાદાની જન્મ જયંતિ. એ નિમિત્તે આજથી આડત્રીસ વર્ષથી અમારા ગામમાં એક સરખા જ ખાસા ઘીના લાડવા એકાવન મણ વજન લાડવાનો થાય એટલા લાડવા બનાવે છે.